ભાવનગર જિલ્લા પ્રશાસને દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરી છે. આ અંતર્ગત અકવાડા મદ્રેસા બાદ આજે નવાપરા કબ્રસ્તાન પાસે આવેલી સરકારી જમીન પર ચાલ્યું દાદાનું બુલડોઝર. અહીં કેટલાક વર્ષોથી ગેરકાયદે ચાલતા ગેરેજ, ભંગારની દુકાનો અને એક ધાર્મિક સ્થાન મળીને કુલ પચીસથી ત્રીસ દબાણને દૂર કરાયા. દબાણ દૂર કરી મહાપાલિકાએ સાહીઠ કરોડની સરકારી જમીન પરના દબાણ ખુલ્લા કર્યા. સિટી સર્વે બાદ આખરી નોટિસ આપી આજ સવારથી ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ડેમોલેશન હાથ ધરાયું અને સાડા ત્રણ હજાર ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાઈ. મહાનગરપાલિકાની ટીમે બે દિવસ પૂર્વે અકવાડા મદ્રેસાના રસ્તા પર કરેલા બાંધકામ પર મહાનગરપાલિકાએ ડેમોલેશન કર્યું હતું. ડેમોલેશન કામગીરીમાં પાંચ જેસીબી અને બેથી વધુ ડમ્પરોની મદદ લેવાઈ હતી. ડેમોલેશન પૂર્ણ થયા બાદ યુદ્ધના ધોરણે કાટમાળ ખસેડાયો. ભાવનગર જિલ્લા પ્રશાસને દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરી છે. આ અંતર્ગત અકવાડા મદ્રેસા બાદ આજે નવાપરા કબ્રસ્તાન પાસે આવેલી સરકારી જમીન પર ચાલ્યું દાદાનું બુલડોઝર. અહીં કેટલાક વર્ષોથી ગેરકાયદે ચાલતા ગેરેજ, ભંગારની દુકાનો અને એક ધાર્મિક સ્થાન મળીને કુલ પચીસથી ત્રીસ દબાણને દૂર કરાયા. દબાણ દૂર કરી મહાપાલિકાએ સાહીઠ કરોડની સરકારી જમીન પરના દબાણ ખુલ્લા કર્યા.